માળિયા હાટીનામાં શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત શ્રી સકીર્તન મંદિરમાં પ્રેમ પરિવાર દ્વારા વીસમી માર્ચથી બીજી એપ્રિલ સુધી શ્રી રામ જય રામ જય જય રામના મહામંત્રના નામની તેર દિવસની અખંડ રામધૂનનું આયોજન પ્રેમ પરિવારે કરેલ છે. દરરોજ ગામે ગામથી અલગ અલગ ધૂન મંડળીઓ આવે છે. માળિયા હાટીનાના ભાઈઓ અને બહેનોની પણ ધૂન મંડળીઓ દરરોજ ધૂનની રમઝાટ બોલાવે છે. બહાર ગામથી આવતા તમામ ધૂન મંડળો અને ભક્તો માટે માળિયા હાટીના પ્રેમ પરિવાર દ્વારા રહેવાની અને જમવાની પણ વ્યવસ્થા રાખેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેને સબસ્ક્રાઈબર કરી લેવી.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય
રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાનની જય. આપણે માળિયા હાટીના હરિનામ સંકીર્તન મંદિરમાં દર વર્ષે અખંડ ધૂનનું આયોજન થતું હોય છે. તેમાં આ વર્ષે તેર દિવસની અખંડ રામધૂનનું આયોજન થયું છે. તેમાં આપણે ધૂનનું આયોજન થયું છે એ તારીખ વીસ ત્રણથી તારીખ બે ચાર સુધી આયોજન ચાલુ જ છે. તેમાં દિવસના બહેનો ત્રણથી સાત તેમનો ફાળો આપે છે ધૂનનું, અને રાત્રિના અલગ અલગ બહારથી મંડળી પધારે છે અને ખૂબ સારું આયોજન થયું છે. અને અહીંયા જ પ્રસાદ અને રહેવાની પણ વ્યવસ્થા મંદિરમાં જ રાખેલી છે. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાનની જય.